વંદે બ્રહ્મપુરાધિપમ શ્રી સહજા નંદમ ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણ સદ્ગુણૈકનિલયમ શ્રીપ્રાગજીં ભાવત બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનમ પ્રીત્યેવં પ્રમુખમ મહંતમનિશમ શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચનમાળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. ચોસઠ પદી ગ્રંથના રચયિતા સદગુરુ નિષ્કુળાનંદ સ્વામી માત્ર કવિ નથી, માત્ર લેખક નથી, માત્ર ગાયક નથી, પરંતુ એ આદર્શ સાધક છે. ચોસઠ પદીના એક એક પદના એક એક શબ્દના ભીતરમાં જઈએ તો આપણને ખ્યાલ આવે કે આ સંત કેટલા જાણપણાયુક્ત વર્તે છે. આ સંતનો ધ્યેય સામે કેટલું અખંડ તાન છે, નિશાન છે. આ સંત કેટલા અંતરદ્રષ્ટિવાળા છે. આ સંત આધ્યાત્મિક માર્ગમાં કેટલા આગળ વધેલા છે. ગાવું એ સહજ ક્રિયા છે, પરંતુ એના ભીતરમાં એક જ તમન્નાની ઝંખના છે કે મનગમતું મૂકી દેવું, મનનું મરોડવું, ભગવાન અને સંતની આજ્ઞા પ્રમાણે, શાસ્ત્રોના વચન પ્રમાણે ચાલવું, વર્તન કરવું, ભગવાન રાજી થાય એવી પ્રકારે આચરણ કરવું, અને જે મનને જીતે છે એ જ સાચો મરદ છે, શૂરવીર છે, વીર છે, ધીર છે, ગંભીર છે.
મન ધાર્યું તો અનંત કાળથી જીવાત્મા કરતો આવ્યો છે અને એના કારણે જ આ જીવાત્માને જન્મ મરણના ચક્રાવામાં ભટકવું પડે છે. ક્યારેય પણ આ જીવના મને ભગવાન કે સંત કહે તે પ્રમાણે કર્યું નથી. પોતાની ઈચ્છા પ્રમાણે જ કરતું આવ્યું છે અને એટલા માટે સ્વામી આ ચોસઠ પદની અંદર પોતાના મનને ઉપદેશ આપે છે, સમજાવે છે. ચોસઠ પદીના પચાસમાં પદની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. મન તુને સમજાવવા સારું કહ્યું મેં વારંવાર રે, તે તો ગમતું ન તજ્યું તારું, ગઈ શિખામણ ગમાર રે. જે જે વાત કરી તુજની સાથે, તે તો તે રતિ ન રાખી રે. ખોટ આવવા દીધી નહીં માથે, લઈ બીજા પર નાખી રે. કહો ખોટ ટળે કેમે તારી, નિજ દોષને ન દેખે રે. એથી ભૂલ બીજી કઈ છે ભારી, સૌથી સરસ આપ લેખે રે. કહેનારાને તો કહેવા ન રહ્યું, તેન ધર્યું જ્યારે કાન રે. નિષ્કુળાનંદ કહે તુને શિયું, તારે તો બીજું છે તાન રે. સ્વામી કેટલા આધ્યાત્મિક માર્ગમાં ઊંડા ઉતરેલા સંત છે, સાધક છે. પોતાના મનને ઉપદેશ આપે છે, પોતાના મનને સમજાવવાનો પ્રયત્ન કરે છે અને મન પોતાનું ધાર્યું કરે છે એટલા માટે એનું ખંડન કરે છે, એને ડારો આપે છે, શિખામણ આપે છે. મન તુને સમજાવવા સારું કહ્યું મેં વારંવાર રે, તે તો ગમતું ન તજ્યું તારું, ગઈ શિખામણ ગમાર રે. હે ગમાર, હે મૂરખ મન, મેં કેટલી કેટલી વખત તને સમજાવ્યું તો સંસારના પદાર્થનો વિચાર ન કર, ખાવાનો વિચાર ન કર, સારું સારું જોવાનો વિચાર ન કર, સારું સારું સાંભળવાનો વિચાર ન કર, સારું સારું પહેરવાનો વિચાર ન કર, સારા સારા પદાર્થનો સ્પર્શ કરવાનો વિચાર ન કર. એ સંસારના તમામ પંચ વિષય છે, બંધનકારી છે, જન્મ મરણનું કારણ બને છે અને આપણને ભગવાન સુધી પહોંચવા દેતા નથી. અને ભગવાનના માર્ગનો ત્યાગ કરીને જે વ્યક્તિ મનમુખી બને છે એ લખ ચોરાશીમાં અને યમપુરીના અધિકારી થાય છે. એ ક્યારે પણ મહાદુઃખમાંથી, જન્મ મરણના રોગમાંથી એનો છુટકારો થતો નથી. ઘણી બધી શિખામણ આપી છતાં પણ મન એટલું અવળચંડું છે કે ક્યારે આપણને છેતરી જાય એની આપણને ખબર ન પડે. મન માકડા જેવું, મન ભૂત જેવું, મન મન નીલ વાંદરા જેવું. સરસવનો દાણો ગાયના શિંગડાના આગળના ભાગ ઉપર જેટલો વખત સ્થિર રહે એટલા સમય માટે પણ આપણું મન નવરું નથી રહેતું, અતિશય ચંચળ છે. કેટલા કેટલા પ્રકારના વિચારો, સંકલ્પ, વિકલ્પ, વિકાર એની ઘટપાળ ચાલ્યા જ કરે છે, ચાલ્યા જ કરે છે, ચાલ્યા જ કરે છે. મનગમતું મુખ અને ભગવાનના ગમતામાં વરત, ભગવાનના ગમતા પ્રમાણે કર. અને મનધારી કદાચ સાધના કરવામાં આવે તો પણ મહારાજે કહ્યું કે મનમુખી છે. યોગી બાપા યોગી ગીતામાં પ્રાર્થનાની અંદર કહી રહ્યા છે, મનમુખીમાં દેખાય ગુણ સારા, પરંતુ તે ગુણ ન કહેવાય. ભક્તિ કરતો હોય, સેવા કરતો હોય, સત્સંગ કરતો હોય, નિયમ ધર્મનું પાલન કરતો હોય, પણ પોતાના મન ધાર્યા કરતો હોય, લોકોને રીઝવવા માટે કરતો હોય, સંસારના સુખને પ્રાપ્ત કરવા માટે કરતો હોય, સકામ ભાવે કરતો હોય, એ બાહ્ય દ્રષ્ટિએ ગુણ સારા દેખાય, પરંતુ એને ગુણ ન કહેવાય. સદગુણ એ ક્રિયાને સદગુણ વિશેષણ ક્યારે લાગે કે મનગમતું મૂકીને ભગવાનના ગમતા પ્રમાણે, સંતના ગમતા પ્રમાણે કરે તો યોગી બાપા કહેતા કે સંતની આજ્ઞા એ કરીને નગારું વગાડતો હોય, ઘંટડી ખખડાવે તો પણ બ્રહ્મરૂપ કહેવાય ને આત્મસત્તા રૂપે વર્ત્યો કહેવાય. અને એટલા માટે મુક્તાનંદ સ્વામી પોતાના પ્રભાતી પદની અંદર કહે છે, મેલ મન તાણ ગ્રહે વચન ગુરુદેવનું, વચન ગુરુદેવનું, સેવતું રૂપ એ શુદ્ધ સાચું. મનમત થઈને તો કોટી સાધન કરે, મનમત થઈને તો કોટી સાધન કરે, સદગુરુ શબ્દ વીણ સર્વ કાચું. એ મેલ મન તાણ ગ્રહે વચન ગુરુદેવનું, વચન ગુરુદેવનું, સેવતું રૂપ એ શુદ્ધ સાચું. મનના કૃત્ય તે મિથ્યા જાણી તજે, મન પણ અમન થઈ સેવે જ્યારે. મુક્તાનંદ ગુરુ વચનમાં મર્મ છે, વચન વિચારીને જોયું જ્યારે. જીવ પ્રાણી માત્રને પોતાના મનગમતું કરવું ગમે છે. મનગમતું ખાવું ગમે, મનગમતું જોવું ગમે, મનગમતું સાંભળવું ગમે, મનગમતું બોલવું ગમે. પણ ભગવાનને ગમે એવું આપણને જોતા નથી આવડતું, ભગવાનને ગમે એવું આપણને સાંભળતા નથી આવડતું, ભગવાન અને સંત જેનાથી રાજી થાય એવું આપણને બોલતા નથી આવડતું, ભગવાન અને સંત આપણા ઉપર વારી જાય એવું આપણને મનન ચિંતન કરતા નથી આવડતું. એટલા માટે મનને શિખામણ આપવાની જરૂર છે. મહારાજે પાકો સત્સંગી કોને કહ્યો અને કયા હરિભક્તો ઉપર ભગવાનને વગર કહીએ સહેજે હેત થાય. ગઢડા પ્રથમનું છોતેરમું વચનામૃત, જે યોગીજી મહારાજનું પ્રિય વચનામૃત, એમાં મહારાજ કહે છે કે પંચ વર્તમાન એ પૂરો હોય અને એનામાં કોઈ જાતની ખોટ ન હોય અને એના ગમતું એનું ગમતું મુકાવીને અમારા ગમતા પ્રમાણે વર્તાવીએ તો પણ દેહ પર્યંત મૂંઝાય નહીં એવો હોય તે પાકો સત્સંગી છે અને એના ઉપર અમારે વગર કર્યું સહેજે હેત થાય છે. અને એવી ભક્તિ ન હોય તો એના ઉપર હેત કરવા જઈએ તો પણ હેત ન થાય. ભક્તિની પરિભાષા કઈ બતાવી? ભગવાન જ્યારે આવા ગુણાતીત સંત દ્વારા પૃથ્વી ઉપર પ્રગટ વિચરતા હોય તે વખતે મનગમતું મૂકી અને એમની આજ્ઞા પ્રમાણે વર્તી એ ભક્તિ.
ગુણાતીત સંતની આજ્ઞા છે આપણા માટે કે સંપ રાખવો, સુહૃદભાવ રાખવો, એકતા રાખવી. મહંત સ્વામી મહારાજની આપણને હંમેશના માટેના પ્રવચનની અંદર આજ્ઞા છે કે સત્સંગની અંદર તમામ સંતોને હરિભક્તો અલૌકિક છે, ભગવાનના ભક્ત છે, દિવ્ય છે, નિર્દોષ છે. એને માથાના મુગટ માનવા, એના ચરણની રજ માથે ચડાવી, એને નમન કરવા, કોઈનો અભાવ અને અવગુણ ન લેવો, દાસના દાસ થઈને રહેવું, દિવ્ય ભાવ રાખવો, ખટપટ ન કરવી, અભાવ અવગુણ ગાવા નહીં, સાંભળવા નહીં, વાંચવા નહીં, બોલવા નહીં, લખવા નહીં. આ એમની આજ્ઞા પ્રમાણે જે વર્તતો હોય, સાધના કરતો હોય તો એ સંત છે, સાધુ છે, હરિભક્ત છે, સત્સંગી છે અને એના ઉપર ભગવાન અને સંતને વગર કર્યું હેત થાય છે. આને ભક્તિ કહેવામાં આવે છે. મનગમતું મૂકવું મરવા કરતા પણ વધારે કઠણ. મન ગમતું મેલી કરીને મત મોટાનો મન ધારીએ, પ્રસન્ન કરવા છે પ્રાણપતિને એટલું તો જરૂર વિચારીએ. એ ભગવાન અને સંતની આજ્ઞાએ કરીને મનગમતું મૂકી અને એ જે આપણને કે એ ઉગમણી દિશા, પૂર્વ દિશા, એમાં શંકા કુશંકા ન કરીએ તો ગુરુની કૃપા દ્રષ્ટિ થાય, આશીર્વાદનો વરસાદ વરસે અને સામાન્ય કક્ષાનો દેખાતો જીવ હોય તે બ્રહ્મસ્થિતિને પ્રાપ્ત કરે. આપણા સદગુરુ સંતોને જોઈ લો. પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામી આફ્રિકાથી આવેલા અને સાધન સામગ્રી અને સારી સુવિધાની વચ્ચે ઉછરેલા. મુંબઈમાં આવ્યા પછી યોગી બાપાએ દીક્ષા આપી અને દીક્ષા આપ્યા પછી એમને સીધી આજ્ઞા કરી કે તમારે આ બધા સંતોને, પાર્ષદોને જમાડવાના, તમારે રસોઈ રસોડાની સેવા કરવાની. ત્યાગવલ્લભ સ્વામી, એમનું પૂર્વાશ્રમનું નામ મહેન્દ્રભાઈ ચુનીભાઈ પટેલ, ચુનીભાઈ લલ્લુભાઈ પટેલ અમારા ગ્રહપતિ હતા ગુરુકુળ ગોંડલની અંદર. સાધુ જીવન, પવિત્ર જીવન. તો એ મહેન્દ્રભાઈ એટલે કે ત્યાગવલ્લભ સ્વામી યોગી બાપાના એક જ વચન ઉપર જંપલાવ્યું અને રસોડાની અંદર સેવા કરવાનું શરૂ કર્યું. એમણે જિંદગીમાં ક્યારેય પણ પોતાના માટે પણ ચા બનાવી નહોતી, ચા બનાવતા આવડતી પણ નહોતી, પણ બાપાના વચને કરીને એ સો સો સંતો હરિભક્તોનો રસોડો પોતે કરતા. તે વખતે ગેસના ચૂલા નહોતા, પ્રાઇમસ નહોતા, સગડાની અંદર કોલસા નાખી પેટાવી ધુમાડો થાય અને આંખમાંથી પાણી ચાલ્યા જાય. છતાં પણ કોઈ પણ જાતનો તર્ક વિતર્ક કર્યા સિવાય, દેહ સામું જોયા સિવાય એમણે વર્ષો સુધી રસોડામાં સેવા કરી, વાસણ ઉટકે, ચોકો સાફ કરે, સંતોને પીરસે. અને યોગી બાપાની આજ્ઞા આ બધા દિવ્ય છે, મુક્તો છે અક્ષરધામના, એવી પ્રકારની વાણી એમણે સાંભળી એટલે પીરસવા માટે નીકળે. જેટલા ભાવથી મહંત સ્વામીને પીરસતા, તો મેં નજરે જોયેલી વાત છે, જેટલા પ્રેમથી, ભાવથી, મહિમાથી, શ્રદ્ધાથી, ઉમંગથી મહંત સ્વામી, ડોક્ટર સ્વામી, કોઠારી સ્વામીને પીરસે અને બાજુમાં હું બેઠો હોય તો મને પણ એટલા જ ભાવથી પીરસે. એટલું જ નહીં, પરંતુ બહારના ભાગની અંદર નાના નાના બાળકો, યુવાનો તે મંદિરમાં સેવા કરતા હોય એને પણ એટલા જ પ્રેમથી, એટલા જ ઉત્સાહથી, એટલા જ ઉમંગથી પોતે પીરસતા હતા. આ એમની આધ્યાત્મિક ભૂમિકા છે. યોગી બાપાનો રાજીપો થયો અને એ એમણે ભક્તિ કરી છે. આપણે માનીએ કે ફ્રૂટના કરંડિયા લઈ આવે, સૂકા મેવાનો થાળ લઈ આવે, લાખો રૂપિયાનું દાન કરે, સંતોને ધોતિયા ઉઢાડે, એ જ ભક્તિ છે એવું નથી, પરંતુ મનગમતું મૂકી દેવું, મનનું કહ્યું ન કરવું, સત્પુરુષ કહે, ગુણાતીત પુરુષ કહે એ પ્રમાણે વર્તવું એ સાચી ભક્તિ છે. અને યોગી બાપાએ જ્યારે પૂજ્ય મહંત સ્વામી મહારાજ યુવક અવસ્થામાં પહેલી વખત યોગી બાપાને મળ્યા અને તે વખતે યોગી બાપાએ એમણે ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાંથી એક વાત એમને કહીને કહ્યું કે આ વાત તમે કંઠસ્થ કરજો. અને આ પહેલી વાત યોગી બાપાએ એમને આપી, સંત કહે તેમ કરવું શ્રેષ્ઠ છે, મનધાર્યું કરવું કનિષ્ઠ છે. આખા મંદિરનું કામ કરતો હોય, ત્યાગયુક્ત હોય, વ્રતયુક્ત હોય, ગમે તેવો હોય તો પણ મનધાર્યું કરતો હોય તે કનિષ્ઠ છે. આળસુ હોય, અજ્ઞાની હોય, પ્રમાદી હોય, પરંતુ સંત કહે તેમ કરતો હોય તો શ્રેષ્ઠ છે અને એનામાંથી કોઈ વિઘ્ન નથી. આવી વાત યોગી બાપાએ મહંત સ્વામીને મોઢે કરવા માટે આપેલી અને એ મહંત સ્વામી મહારાજે પણ જ્યારથી યોગીજી મહારાજના યોગમાં આવ્યા ત્યારથી એમણે ક્યારેય પણ પોતાનું મનધાર્યું કર્યું નથી. મનગમતું મૂકવું એ મોટી ભક્તિ છે. અને એટલા માટે નિષ્કુળાનંદ સ્વામી અહીંયા આગળ કહે છે કે જે જે વાત કરી તુજ સાથે તે તો તે રતી ન રાખી રે, ખોટ આવવા દીધી નહીં માથે. તારામાં કઈ ખામી હોય, ભૂલ હોય, આજ્ઞા લોપ થયો હોય, કોઈ દિવસ સ્વીકારવા માટે તું તૈયાર ન થયો અને બીજાના માથે ભૂલ નાખી દીધી, હવે આવી રીતે તું કરે છે એટલા માટે તારા દોષો ટળતા નથી, સ્વભાવ ટળતા નથી, તને તારી ભૂલ દેખાતી નથી, તું પોતે પોતાની જાતને સૌથી મોટો અને સૌથી સારો સમજે છે. એ મહા મોટું અજ્ઞાન છે. બીજા બધા કરતા હું મોટો ભગત છું, સાચો સાધુ છું, મહાજ્ઞાની છું, વિદ્વાન છું, ભક્તિવાળો છું, આવું પ્રકારનું જયારે અભિમાન આવે તો સમજવું કે એ જીરો છે, હીરો નથી. કહેનારાને તો કહેવા ન રહ્યું, તને કહી કહીને કેટલા બધા કહીને થાકી ગયા. તે ન ધર્યો જ્યારે કાન રે. આપણે ઘણા બધા શબ્દો આપણા કાને ધારણ કરીએ છીએ, સાંભળીએ છીએ, પરંતુ આ જે મુદ્દાની વાતો છે એને આપણે કાને ધરતા નથી, સાંભળતા નથી. કાને તાળા મારીને મોટા મોટા દરવાજા, લોખંડના દરવાજા બંધ કરીને મોટા મોટા તાળા લગાવીને આપણે બેઠા છીએ. અને સદગુરુ સંતો અને ગુરુ હરિ ગુણાતીત સંત આપણી સામે નગારાને ઢોલા વગાડી વગાડીને આપણને મહિમાની વાતો કરે, દિવ્ય ભાવની વાતો કરે, નિર્દોષ બુદ્ધિની વાત કરે, ઉપાસનાની વાત કરે, સ્વરૂપ નિષ્ઠાની વાત કરે, ભગવાનના પ્રગટ સ્વરૂપની વાત કરે, એ આપણને સંભળાતી નથી. બીજું બધું સંભળાય. કોઈના અભાવ ગુણની વાત થતી હોય તો એ દરવાજા ખોલી જાય અને એકદમ આપણે આપણો કાન એના મુખની બાજુમાં લઈ જઈને સાંભળીએ છીએ. ન સાંભળ્યો તો વારે વારે પૂછીએ છીએ, હમણાં જે વાત કરતા હતા એ ફરીથી કોને? એમાં આપણને આનંદ આવે છે. પરંતુ આ સત્સંગની અંદર મહારાજના સર્વોપરીપણાની, નિષ્ઠાની, સ્વરૂપનિષ્ઠાની વાતો થતી હોય એ સાંભળવા માટે આપણા કાન તૈયાર નથી. કાને તાળા, આંખે તાળા, જીભે તાળા, જ્યાં દેખો ત્યાં તાળે તાળા તાળા. આંખે કરીને દિવ્ય દ્રષ્ટિથી આપણે જોતા નથી ભક્તોને, સંતોને, સંબંધનો મહિમા આપણે સમજતા નથી, આપણું અજ્ઞાન છે. અને જીભે કરીને ભગવાન કે ભગવાનના સંતના મહિમાનું ગાન કરતા નથી. આ તાળા માર્યા છે. સાંભળવાની જરૂર છે, જોવાની જરૂર છે, મનથી વિચારવાની જરૂર છે, બુદ્ધિથી ભગવાનનો નિશ્ચય દ્રઢ કરવાની જરૂર છે. અને આ પ્રકારે મનનું કરતા આવ્યા છીએ એટલા માટે આપણને સત્સંગની અંદર ભગવાનનું સુખ નથી આવતું, આપણી આધ્યાત્મિક માર્ગમાં પ્રગતિ નથી થતી, આપણી આંખ પવિત્ર નથી થતી, કાન પવિત્ર નથી થતા, મન પવિત્ર નથી થતું, વાણી પવિત્ર નથી થતી, જીવન પવિત્ર નથી થતું, આચાર વિચાર વ્યવહાર આપણા પવિત્ર નથી થતા, કારણ કે આપણે આપણા મનગમતા પ્રમાણે ક્રિયાઓ કરીએ છીએ.
મનગમતું મૂકવાનું છે. અને જે મનગમતું મૂકી દે અને ભગવાન અને સંત કહે તે પ્રમાણે કરે, શાસ્ત્રના વચન પ્રમાણે આચરણ કરે, તો એના સ્વભાવ પ્રકૃતિ દોષો ટળી જાય અને ભગવાનનો પરમ ભક્ત બની જાય. એટલા માટે નિષ્કુળાનંદ સ્વામી પોતાના મનને ઉપદેશ આપે છે. આપણે આપણા મનની સાથે લડાઈ લઈએ, મનને સમજાવીએ, મનને ઉપદેશ આપીએ, વિષયોની અંદરથી પાછું વાળીએ અને એને સંયમમાં રાખવા માટેનો પ્રયત્ન કરીએ અને ભગવાન અને સંત આપણા ઉપર રાજી થાય એવી પ્રકારનું આપણું આચરણ બને, એવી પ્રકારના બુદ્ધિ શક્તિને બળ મહારાજ સ્વામીને ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ આપણને સૌને આપે એવી એમના શ્રીચરણમાં પ્રાર્થના. મહિમાની વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનની અંદર સાંભળીશું. સૌને જય સ્વામિનારાયણ.